પ્રાચીન સમયની આ વાત છે. એક નગરમાં એક શ્રીમંત શેઠ રહેતા હતા. તેમના ઘરમાં કોઈ પણ વસ્તુની કમી ન હતી અને તેમનો વ્યવસાય પણ ખૂબ જ સારો ચાલતો હતો. તેમની પત્ની પણ ખૂબ જ ખુશ હતી, કારણ કે શેઠ દર મહિને શેઠાણી માટે નવા નવા દાગીના ખરીદી લાવતા અને તેમને ખૂબ જ ખુશ રાખતા હતા. શેઠના ઘરના બગીચામાં એક મોટું વડનું ઝાડ હતું અને તે વડના ઝાડ નીચે એક સંન્યાસી પોતાનું આસન મૂકી અને ધ્યાન ધરતા હતા. શેઠ અને શેઠાણી બંને સંન્યાસીની ખૂબ જ સેવા કરતા અને તેમની સંભાળ પણ રાખતા હતા, કારણ કે તે સંન્યાસી ઘણા વર્ષોથી તે વડના ઝાડ નીચે બેસી અને ધ્યાન ધરતા. શેઠ દરરોજ સંન્યાસીને ઘરનું ભોજન આપતા, એટલે સંન્યાસી તે ખૂબ જ ખુશ રહેતા અને તેમને કોઈ પણ વસ્તુ માટે બીજે ક્યાંય જવું પડતું ન હતું. શેઠ અને શેઠાણી તેમને દરરોજ સ્વાદિષ્ટ ભોજન ખવડાવતા. શેઠની પત્ની ખૂબ જ સરળ સ્વભાવની હતી, એટલે કે થોડા ભોળા સ્વભાવની હતી. તેને ઘરની બધી વાત બહારના લોકોને કહેવાની ટેવ હતી. અને એક દિવસ શેઠની પત્નીએ તેના પતિને પૂછ્યું કે હે પતિનાથ, તમારો ધંધો વ્યવસાય કેવી રીતે ચાલે છે? તમે આટલો નફો કેવી રીતે કરો છો? પત્નીનો આવો પ્રશ્ન સાંભળી અને શેઠે આખી વાત કહી જણાવી. શેઠે કહ્યું કે હું અનાજનો ધંધો કરું છું. હું ચંબલની ખીણમાંથી અનાજ ખરીદીને લાવું છું અને અહીંયા મોંઘા ભાવે વેચું છું. હવે શેઠાણી તેના પતિ પાસેથી આ વાત જાણી અને ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે વિચાર કર્યો કે મારા પતિ ખૂબ જ હોશિયાર છે. શહેરના તમામ લોકોને ખબર હોવી જોઈએ કે મારા પતિ કેટલા હોશિયાર છે અને આટલું બધું ધન કમાય છે. હવે શેઠની પત્નીએ આખા શહેરમાં વાત ફેલાવી દીધી કે તેના પતિ આ રીતે ધન કમાય છે. હવે શહેરના લોકોને ખબર પડી ગઈ કે શેઠ કેવી રીતે ધન કમાય છે, તો સૌએ પણ અનાજનો ધંધો શરૂ કર્યો. હવે શહેરના અનેક લોકોએ અનાજનો વેપાર શરૂ કરી દીધો. શેઠ જે પહેલા ઓછા ભાવે અનાજ ખરીદીને લાવતા હતા, હવે તે જ અનાજ મોંઘા ભાવે મળવા લાગ્યું અને શેઠનો ધંધો મોડો પડ્યો. અને ધીમે ધીમે શેઠનો ધંધો ઘણો ધીમો પડી ગયો. શેઠને હવે નફો બિલકુલ ઓછો થઈ ગયો અને ધીમે ધીમે સમય આયે શેઠ ગરીબ થઈ ગયા. શેઠનો આખો ધંધો કારોબાર બેસી ગયો, એટલે કે ઠપ થઈ ગયો. અને આવી પરિસ્થિતિ જોઈને શેઠ ખૂબ જ ચિંતિત અને ઉદાસ થઈ ગયા. અને એક દિવસની વાત છે, શેઠ તેમના ધંધાની મુશ્કેલીથી કંટાળીને બગીચામાં બેઠા હતા. ત્યારે જે સંન્યાસી હતા તે શેઠના બગીચાના વડ નીચે બેસીને રોજ ધ્યાન ધરતા. તે ત્યાં આવીને શેઠને કહે છે કે શેઠ, શું વાત છે? આજે તમે થોડા દુઃખી પરેશાન લાગો છો. પછી શેઠ સંત મહાત્માને કહે છે કે મહાત્માજી, મારો ધંધો ખૂબ જ પડી ભાંગ્યો છે, નફો ઘણો ઓછો થાય છે અને શહેરના ઘણા બધા લોકોએ અનાજનો ધંધો શરૂ કર્યો છે જે પહેલા હું કરતો હતો, અને એના કારણે મારી ધીરજ અને શક્તિ હવે તૂટી છે. અને શેઠની વાત સાંભળીને સંન્યાસીએ કહ્યું કે શેઠ કે શેઠજી, શું તમે કોઈને કહ્યું હતું કે તમારો વ્યવસાય શું છે અને તમે ધન કેવી રીતે કમાવો છો, કેવી રીતે તમારી આજીવિકા ચલાવો છો? પછી શેઠ થોડું યાદ કરીને પછી કહે છે કે હા મહાત્માજી, મેં બીજા કોઈને તો નહીં, પણ મેં મારી પત્નીને બધું કહ્યું હતું. બાકી મારી પત્ની સિવાય મેં કોઈને પણ આ વાત કરી નથી. તે મને પૂછતી હતી કે તમે આટલા પૈસા કેવી રીતે કમાવો છો, પછી મેં તેને કહ્યું કે હું અનાજનો વેપાર કરીને પૈસા કમાઉં છું, ક્યાંથી સસ્તા ભાવે અનાજ લાવું છું અને કેવી રીતે નફા સાથે વેચું છું. હવે સંન્યાસી આખી વાત સમજી ગયા અને સંન્યાસી કહે છે કે શેઠ, તમે ખૂબ જ મોટી ભૂલ કરી છે. તમારે તમારી પત્નીને આ વાત નહોતી કરવી જોઈતી. આજે હું તમને કથા કહાની કઈ સંભળાવીશ અને તેના દ્વારા તમને ખબર પડશે કે કોઈ પણ વ્યક્તિ ગમે તેટલો નજીકનો કેમ ના હોય, પરંતુ આ ત્રણ વાતો ક્યારેય કોઈને ના કહેવી. આ ત્રણ વાતો કોઈને નહીં કહો તો ગરીબી તમારી નિકટ પણ નહીં આવે. એટલે શેઠે કહ્યું કે મહાત્માજી, તમે મને એ કથા કહાની કઈ સંભળાવો અને હું ધ્યાનપૂર્વક પૂરી સાંભળીશ. વાલા દર્શક મિત્રો, તમે પણ આ વાર્તા કહાનીને પૂરી ધ્યાનપૂર્વક સાંભળશો. પસંદ આવે તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. એટલે શેઠ કહે છે કે મહાત્માજી, મને કથા વાર્તા કહી સંભળાવો અને મને ત્રણ વાતો પણ કહી સંભળાવો. એ કઈ કઈ ત્રણ વાતો છે જે કોઈને ના કહેવી જોઈએ? ને પછી સાધુ સંન્યાસી હતા એ શેઠને કથા કહાની સંભળાવે છે. સંન્યાસી કહે છે કે શેઠજી, એક સમય એક શહેરમાં એક ગરીબ માણસ રહેતો હતો અને તે એટલો બધો ગરીબ હતો કે તેની પાસે ઘર ચલાવવા પણ પૈસા ન હતા. તે પરિવાર માટે ભોજન પણ સરખું એકઠું કરી શકતો ન હતો. અને ગરીબી છે ને એ માનવી માટે અપમાનજનક દુઃખ છે. પૈસા વિના ઘર ચલાવવું ખૂબ જ મુશ્કેલ હતું. પછી એ ગરીબ માણસ તેના પરિવારના સભ્યોને માંડ માંડ ખવડાવતો. સવારે નીકળતો, સાંજે આવતો, જે મળતું એનાથી આખા દિવસનું ગુજરાન ચાલતું. ક્યારેક તેને ખાવાનું મળતું અને ક્યારેક ના પણ મળતું અને ક્યારેક ક્યારેક તો ભૂખ્યા પણ સૂવું પડતું હતું. એક દિવસ એ ગરીબની પત્નીએ કહ્યું કે આપણી પાસે થોડા પણ પૈસા નથી. સવારે જમીએ તો સાંજની આશા નથી ને સાંજે જમીએ તો સવારની કોઈ આશા નથી. અને આખરે તો આ રીતે જીવન આપણે ક્યાં સુધી પસાર કરીશું? આ રીતે હું પણ ઘર કેવી રીતે ચલાવું? એટલે તમે પૈસા કમાવા માટે બીજા શહેર જાઓ. જો આપણે આવું નહીં કરીએ તો આપણા બાળકોને આપણે કેવી રીતે ઉછેરીશું? આપણા બાળકોને ભૂખ્યા મરવાનો વખત આવશે. હવે પત્નીની વારંવારની વિનંતીથી એ ગરીબ માણસ પૈસા કમાવાની આશા સાથે ઘર છોડીને ચાલ્યો ગયો. તે જંગલોમાંથી બીજા રાજ્યમાં જવા નીકળી ગયો અને ચાલતા ચાલતા તે એક જંગલમાં પહોંચ્યો. તે ગરીબ માણસ લાંબી મુસાફરી કરી રહ્યો હતો, તેથી તે ગરીબ માણસ ખૂબ જ થાકી ગયો. તો તેણે જોયું કે આગળ એક મોટું વડનું ઝાડ છે, એટલે તે એ વડના વૃક્ષ નીચે આરામ કરવા બેસી ગયો. એ ગરીબ માણસ વડના ઝાડ નીચે આરામ કરી રહ્યો હતો ત્યારે તેણે જોયું કે એક સાપ ક્યાંકથી આવ્યો અને તે સાપ તે ઝાડ પર ચડી રહ્યો હતો. એ માણસ વિચારમાં પડી ગયો અને ધ્યાનથી જોઈ રહ્યો કે સાપના ઝાડ ઉપર ચડે છે શું કામ અને શું કરે છે એ મારે જોવું પડશે. તે ઝાડની ડાળી પર પોપટ અને મેનાનો માળો હતો અને માળામાં પોપટ અને મેનાના બાળકો હતા, એટલે કે બચ્ચા હતા. સાપને જોઈ અને પોપટ અને મેનાના એ બચ્ચાઓ ભયથી ચીસો પાડવા લાગ્યા. એટલે એ બિચારો ગરીબ માણસ જે હતો ને એ સમજી ગયો કે આ દુષ્ટ સાપ આ બાળકોને, આ બચ્ચાઓને ખાવા માટે આવ્યો છે. પછી તેણે વિચાર્યું કે મેં આ બચ્ચાને જોઈ લીધા છે, જો હવે હું તેમને નહીં બચાવું તો હું પાપનો ભાગીદાર થઈ જઈશ. બીજી તરફ તે સાત બાળકો સુધી પહોંચવા આવ્યો હતો અને તે ગરીબ માણસ જે હતો એ ઊભો થઈ અને ઝડપથી વડના ઝાડ પર ચડી જાય છે અને તે સાપને મારી અને નીચે ફેંકી દે છે. પછી આવી અને એ જ વડ નીચે પાછો સૂઈ જાય છે. સાપના મૃત્યુ પછી પોપટ અને મેનાના જે બચ્ચાઓ હતા એ ગરીબ માણસ માટે દિલથી અનેક પ્રાર્થનાઓ કરવા લાગ્યા, જેણે તેમની રક્ષા કરી હતી. અને થોડા સમય બાદ પોપટ અને મેના તેમના બચ્ચાઓ પાસે આવે છે. તેમના માતા પિતાને નજીક આવતા જોઈને પોપટ અને મેનાના બાળકો ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમને આખી ઘટના જણાવે છે કે આજે આ ઝાડ નીચે સૂતેલ વ્યક્તિ આપણા માટે દેવદૂત બનીને આવ્યો હતો.
અને આ વ્યક્તિએ ભયંકર સાપને મારી અને અમારા પ્રાણ બચાવ્યા છે. અમે તેના ઋણી બની ગયા છીએ. જો આ વ્યક્તિએ સાપને ન માર્યો હોત તો આજે માળામાં અમે જીવતા ન હોત. તેણે આપણા પર એક મોટી મહેરબાની કરી છે. પોપટ અને મેના પોતાના બચ્ચાઓના મુખેથી એ વડના ઝાડ નીચે સૂતેલા વ્યક્તિની પ્રશંસા સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા. પોપટ અને મેના પેલા ગરીબ માણસ પાસે જાય છે અને કહે છે કે એ મનુષ્ય, તમે આજે અમારા બચ્ચાઓનો જીવ બચાવ્યો છે અને અમને તમારા ઋણી બનાવ્યા છે. તમે કોણ છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે માણસ કહે છે કે પક્ષીઓ, હું એક ગરીબ માણસ છું અને પૈસા કમાવા માટે બીજા રાજ્યમાં જઈ રહ્યો છું. મુસાફરીથી થાકી ગયો હતો, તેથી મેં આ વડની છાયામાં આરામ કરવાનો વિચાર કર્યો. ત્યારે મેં જોયું કે આ દુષ્ટ સાપ તમારા બચ્ચાઓને ખાવા માટે જઈ રહ્યો હતો, એટલે મેં તમારા માળા પાસે જઈ અને તે સાપને મારી નાખ્યો છે. પછી પોપટને મેનાએ કહ્યું કે ભાઈ, તમે અમારા પર ખૂબ જ મોટો ઉપકાર કર્યો છે. દુનિયામાં સૌથી મોટું સુખ બાળકોથી જ છે. બાળકોથી વધુ કોઈ સુખ નથી. તમે પણ ફક્ત તમારા બાળકો માટે જ પૈસા કમાવા જઈ રહ્યા છો. હવે તમે અમારા બચ્ચાઓની જિંદગી બચાવી છે, તેથી અમે તમારા બાળકોને સહાયરૂપ બનવા માંગીએ છીએ. પછી પોપટને મેના બંને કહ્યું કે અમે હંમેશા કિંમતી મોતી ખાઈએ છીએ અને મેં સાંભળ્યું છે કે આ મોતી માણસો માટે ખૂબ જ કિંમતી હોય છે. અમે તમને કેટલાક મોતી આપીશું અને આજથી તમે અહીં રહો અને અમારા બાળકોની સંભાળ રાખો. અમે દરરોજ આ કિંમતી મોતીઓ તમારા માટે આ રીતે લાવતા રહીશું. પોપટ અને મેનાની વાત સાંભળીને ગરીબ માણસ ખુશ થઈ ગયો અને વિચાર કરે છે કે જો અહીં જ ધન મળતું હોય તો પછી બહાર શું કરવા જાવું? અને તે ગરીબ માણસ કેટલાક મોતી લઈ અને બજારમાં ગયો અને તેની ખાવાની વસ્તુઓ ખરીદી અને તે પાછું ઝાડ નીચે આવી અને બેસી ગયો અને ત્યાં રહેવા લાગ્યો અને પોપટ અને મેનાના બાળકોની સંભાળ લેવા લાગ્યો. હવે પોપટ અને મેનાને રાહત થઈ ગઈ કે તેમને પોતાના બચ્ચાઓની રક્ષા માટે કોઈ મળી ગયું હતું. હવે તેઓ સવારે પોતાના માળામાંથી ઊંડી અને ખોરાકની શોધમાં બહાર જતા અને સાંજે પાછા આવી જતા. તેઓ પોતાના બચ્ચાઓને માળામાં સુરક્ષિત જોઈને ખૂબ જ ખુશ થયા અને એ ગરીબ માણસનો આભાર માન્યો અને તેના માટે કેટલાક મોતી લઈને આવ્યા. એટલે આ રીતે પોપટ અને મેનાનું કામ કરતા કરતા એ માણસને લગભગ એક મહિના સુધીનો વખત વીતી ગયો અને બીજી તરફ એ પોપટ અને મેનાના બચ્ચાઓ પણ હવે મોટા થઈ ગયા. હવે જ્યારે બિચારો પોતાની પત્ની અને બાળકોને યાદ કરવા લાગ્યો ત્યારે એક દિવસ તેણે પોપટને મેનાને કહ્યું કે મારે ઘરે જવું છે, મારી પત્ની અને બાળકો કેવા છે તે મને ખબર નથી. તો પોપટને મેનાએ કહ્યું કે ભાઈ, હવે તમે તમારા ઘરે જાઓ અને તમારા બાળકો સાથે રહો. તમારા બચ્ચાઓ પણ હવે ઉડાન ભરી શકે છે, જે હવે અમને કોઈ ડર નથી. તમારી પત્ની અને બાળકોનું ધ્યાન રાખો. જો તમે ક્યારે અમને મળવા માંગતા હો તો આ જગ્યાએ આવજો. અને આટલું કહ્યા પછી પોપટ અને મેના તે ગરીબ માણસને ઘણા બધા મોતી આપે છે. હવે જે ગરીબ વ્યક્તિ તેની સાથે તે મોતીઓ લઈને તેના ઘરે પહોંચે છે અને જ્યારે તેણે તેની પત્નીને મોતી બતાવ્યા ત્યારે તેની પત્ની ખૂબ જ ખુશ થઈ ગઈ. એને પૂછ્યું કે હે પ્રાણનાથ, તમે આ કિંમતી મોતી ક્યાંથી લાવ્યા છો? ત્યારે તે માણસે કહ્યું કે હે પ્રિય, હું છેલ્લા એક મહિનાથી પોપટ અને મેનાના બચ્ચાની રખેવાળી કરતો હતો. તેઓએ મને આ કિંમતી મોતી આપ્યા છે. આ મોતી ખૂબ જ કિંમતી છે અને તેને વેચી અને આપણે આપણા બાળકોને સારા વસ્ત્રો આપીશું, તારા માટે નવા ઘરેણાં બનાવીશું અને આનાથી આપણું ગુજરાન પણ ચાલતું રહેશે. હવે માણસ તે મોતી વેચીને બજારમાંથી પોતાના ઘરની તમામ જરૂરી વસ્તુ લઈને આવ્યો અને પોતાનું નવું ઘર બનાવવા લાગ્યો અને તે આરામથી જીવન જીવવા લાગ્યો. હવે તે નગરના રાજા ભાનુ પ્રતાપસિંહ એક વિચિત્ર બીમારીથી પીડાતા હતા. એટલે મોટા મોટા વૈદ્યો રાજાની સારવાર માટે દૂર દૂરથી આવ્યા અને પોતાની રીતે સારવાર શરૂ કરી, પરંતુ રાજાની તબિયતમાં કોઈ સુધારો થયો નહીં. અને જ્યારે રાજા કોઈની સારવારથી ઠીક ન થયા ત્યારે એક વૈદ્ય રાજાને કહ્યું કે મહારાજ, તમારો પ્રાણ બચી શકે છે. જો પોપટના બાળકનું માંસ મળી જાય તો તમે કાયમ માટે ઠીક થઈ જશો. અને ધીમે ધીમે આ વાત આખા રાજ્યમાં ફેલાઈ ગઈ. બધા પોપટની શોધ કરવા લાગ્યા, પરંતુ કોઈને પોપટ ના મળી. અને એક દિવસ તે ગરીબ માણસની પત્ની તેની પડોશમાં કેટલીક મહિલાઓ સાથે બેસીને વાતો કરી રહી હતી. એટલે ઘરની કેટલીક વાતો થઈ રહી હતી ત્યારે પોપટની વાતચીતમાં ચર્ચા થયેલી. એક સ્ત્રીએ કહ્યું કે બેન, શું તમને ખબર છે કે રાજાએ પોપટના બાળકને લાવવાનો આદેશ આપ્યો છે અને પોપટ લાવવો એ સહેલું કામ નથી. ત્યારે ગરીબ માણસની પત્નીએ સાંભળ્યું કે રાજા બીમાર છે અને તેમણે જાહેરાત કરી છે કે જે પણ તેને પોપટનું બાળક બચ્ચું લાવી આપશે તેને સોનાના સિક્કાથી સમૃદ્ધ કરવામાં આવશે. ત્યારે તેણે કહ્યું કે એ કોઈ મોટી વાત નથી, કારણ કે મારા પતિ એક દોઢ મહિનાથી પોપટ અને મેનાનું કામ કરીને આવ્યા છે. એવો એક નહીં પરંતુ ઘણા પોપટ લાવી શકે છે. આટલું કહ્યા બાદ એ ઘરે જતી રહી અને પછી ધીમે ધીમે આખા શહેરમાં એ વાત ફેલાઈ ગઈ. રાજાએ પણ સાંભળ્યું કે તેમના રાજ્યમાં એક વ્યક્તિ છે જે પોપટ અને મેના પાસે નોકરી કરી આવ્યો છે. એટલે રાજાએ તેના સૈનિકોને આદેશ આપ્યો કે તે માણસને પકડી લાવો અને તેને પોપટનું બચ્ચું લાવવાનો આદેશ આપી દો. રાજાએ કહ્યું કે બદલામાં હું તેને મોં માગ્યું ઇનામ આપીશ. આ સાંભળીને તે માણસ ગભરાઈ ગયો અને બોલ્યો કે મહારાજ, તમે મારો જીવ લઈ લો, પરંતુ હું તમને પોપટનું બાળક નહીં આપી શકું. મેં તેનો જીવ બચાવ્યો હતો. એક રક્ષક ભક્ષક કેવી રીતે બની શકે? અને એ માણસે જેવો ઇનકાર કર્યો તો રાજા ભાનુપ્રતાપસિંહ ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને કહ્યું કે જો તું મારી વાત નહીં સાંભળે અને પોપટના બચ્ચાને લઈ નહીં આપે તો હું તારી, તારી પત્ની અને તારા બાળકોની હત્યા કરાવી દઈશ. અને દર્શક મિત્રો, જ્યારે આપણા બાળકોની સુરક્ષાની વાત આવે છે ત્યારે માણસ સૌથી વધુ સંવેદનશીલ બની જાય છે. આવી સ્થિતિમાં તેને કંઈ પણ કરવાની ફરજ પડે છે. રાજાની વાત સાંભળ્યા પછી ગરીબ માણસ ખૂબ જ બેચેન થઈ ગયો, દુઃખી થઈ ગયો. તેણે વિચાર્યું કે હવે મારે પોપટના બચ્ચાઓને કોઈક રીતે લાવવા જ પડશે અને તે રાજાને આપવા પડશે. અને તે ઘરે આવ્યો. તેણે તેની પત્નીને ઠપકો આપ્યો કે તે આ શું કર્યું? તારામાં જરા પણ સમજણ નથી. હવે આપણે શું કરી અને ક્યાં જઈએ? તે આ નગરની મહિલાઓ સાથે આ વાત કેમ કરી? અને ધીરે ધીરે આ વાત રાજા ભાનુ પ્રતાપસિંહ સુધી પહોંચી ગઈ. હવે મને કહે કે મારે શું કરવું જોઈએ? પોપટને મેનાએ આપણને ખાવા માટે આપ્યું, રહેવા માટે નવું ઘર અને સારા કપડાં આપ્યા છે, અને હું તેમને કેવી રીતે દગો આપી શકું? એ તે સ્ત્રીઓની સાથે આ વાત કરીને ખૂબ જ મોટી ભૂલ કરી છે. પછી એ સંન્યાસી શેઠને કહે છે કે એ શેઠ, આપણા ઘરની કેટલીક વાતો બીજાને ક્યારે ન કહેવી જોઈએ. પહેલી વાત, તમારા ઘરમાં કેટલું ધન છે, કેટલા પૈસા છે અને તમારી કમાણીનો સ્ત્રોત શું છે, આ વાતો ક્યારેય બીજાને કહેવી ન જોઈએ. બીજી વાત, ઘરમાં પરસ્પર પ્રેમની વાત બહારના લોકો સાથે ન કરવી. પતિ પત્નીના પ્રેમની વાત ક્યારે કોઈને ન કરવી. અને ત્રીજી વાત, પરસ્પર ઝઘડા, મતભેદ, અપમાન ક્યારે બીજાની સામે ન કરવા જોઈએ. નહીં તો લોકો આપણા રહસ્યો જાણીને, આપણી નબળાઈઓ જાણીને આપણો ફાયદો ઉઠાવે છે. બીજાની સામે તમારી કમજોરીને જણાવો અને તમારી પ્રગતિનું રહસ્ય કોઈને કહેશો નહીં. એવી વાતો જે તમારા પરિવારને દુઃખ પહોંચાડી શકે છે, હાનિ પહોંચાડી શકે છે, એ વાતો ક્યારે પણ કોઈની સાથે ન કરવી જોઈએ.
ખાસ કરીને વાતો તમારી પત્નીને પણ ન કહો, જેનાથી ઘરની ઇજ્જત આબરૂ પૂર્ણ થઈ જાય કે પરિવાર પર કોઈ સંકટ આવી જાય અથવા કોઈનું મૃત્યુ થઈ જાય અને પરિવારમાં ભાગલા પડી જાય અથવા તમારા સંબંધો ખરાબ થઈ જાય. કારણ કે કહેવાય છે એ સ્ત્રીઓના પેટમાં રહસ્યમય વાતો પણ પચતી નથી. હવે જ્યારે ગરીબ માણસે તેની પત્નીને કહ્યું કે હે પ્રિય, તારી આ ભૂલ આજે આપણા પરિવારને મોતના મુખમાં મૂકી દીધું છે. જો તે આ હકીકત છુપાવી હોય તો આજે આપણે નિડરતાથી આપણા ઘરમાં સુખમય જીવન જીવતા હોત. હવે રાજાનો હુકમ છે કે પોપટના બચ્ચાને લાવીને રાજાને આપવું જ પડશે, પરંતુ આમ કરવાથી હું પાપનો ભાગીદાર બની જઈશ. જે બાળકોને મેં આટલા દિવસો સુધી સંભાળ રાખી તેમનું રક્ષણ કર્યું, જેમને મેં મરવાથી બચાવ્યા હતા, હવે હું તેમને મૃત્યુના મુખમાં કેવી રીતે મૂકી શકું? ત્યારે એ માણસની પત્ની કહેવા લાગી કે પતિદેવ, હવે જે થાય તે થાય, પરંતુ જો આપણે આપણો જીવ અને આપણા બાળકોના જીવ બચાવવા હોય તો તમારે પાપ કરવું જ પડશે. પછી ગરીબ માણસ એ જંગલ તરફ જઈ રહ્યો હતો, જ્યાં તે પોપટના એ બાળકોની એણે સંભાળ રાખી. જ્યારે પોપટ, મેના અને તેના બાળકોને જોયું તો ગરીબ માણસ તેમની પાસે આવી રહ્યો છે, ત્યારે તેઓ ખુશ થવા લાગ્યા. પોતાના બાળકોને ખુશ જોઈને પોપટને મેનાએ કહ્યું કે અરે બાળકો, તમે આટલા ખુશ કેમ છો? એ તમારામાંથી કોઈક એકને લેવા આવે છે, તમારામાંથી કોણ આજે તેની સાથે જશે અને તેનો અને તેના બાળકોનો જીવ બચાવશે? તો પોપટ કહે છે કે હે બાળકો, પરંતુ એક વાત યાદ રાખજો, તમારામાંથી જે પણ તેની સાથે જશે એ ક્યારે પાછું નહીં આવી શકે, કારણ કે તે નગરના રાજાનું ભોજન બની જશે. પછી પોપટના બચ્ચાઓએ એમને પૂછ્યું કે તમે આમ કેમ કહો છો? ત્યારે પોપટ કહે છે કે અહીં રાજા બીમાર છે અને વૈદ્ય તેને પોપટના બાળકનું માંસ ખાવાનું કહ્યું છે, એટલે તે તમારામાંથી કોઈને પણ એક લેવા માટે આવી રહ્યો છે. જો તમારામાંથી કોઈ તેની સાથે જવા માટે તૈયાર હોય તો તે જઈ શકે છે. ત્યારે એક બચ્ચું કહેવા લાગ્યું કે માણસે આપણા બધાના જીવ બચાવ્યા છે અને આજે તે માણસ ખૂબ જ મુશ્કેલીમાં છે, સંકટમાં છે અને આવી પરિસ્થિતિમાં આપણે પણ તેની સહાય અને મદદ કરવી જોઈએ. ભલે આપણે આપણો જીવ ગુમાવીએ, પરંતુ આપણે તેને મદદ જરૂર કરીશું. એટલે એક બચ્ચું એ માણસની સાથે જવા માટે તૈયાર થઈ. બીજી તરફ તે માણસ તે વડના ઝાડ નીચે આવી પોપટ મેનાને પોતાનું દુઃખ કહે છે. પોપટ મેના કહે છે કે અરે ભાઈ, ચિંતા ન કરો, અમારા બચ્ચો તમારી સાથે જવા માટે તૈયાર છે, તમે તેમાંથી કોઈ પણ એકને લઈ જાઓ. પછી એ માણસ એ પોપટ મેનાના એક બચ્ચાઓમાંથી એક બચ્ચાને લઈ જાય છે અને રાજાને આપે છે. રાજા પોપટના બચ્ચાને પાંજરામાં પૂરી અને પોતાના નોકરને સાચવવાનું કહે છે. રાજા કહે છે કે હું તેને સવારે બહાર કાઢી પછી તેને મારી અને તેનું માંસ ખાઈ. હવે બન્યું એવું કે રાજા ભાનુપ્રતાપસિંહને એક પુત્ર હતો જે પ્રાણીઓને પક્ષીઓને ખૂબ જ ચાહતો હતો. તેને ખબર નહોતી કે આ પોપટ તેના પિતાના ભોજન માટે લાવવામાં આવ્યું છે. પોપટનું બચ્ચું જ્યાં પાંજરામાં હતું એ જગ્યાએ તે પોતાના મિત્રો સાથે રમી રહ્યો હતો અને જ્યારે રાજકુમારે પાંજરામાં બંધ એક સુંદર પોપટને જોયો ત્યારે તે તેની સાથે રમવા લાગી. ત્યારે રાજકુમારનો એક મિત્ર કહે છે કે દોસ્ત, આ પક્ષીને બહાર કાઢ, કેવો સુંદર પોપટ છે, એને પાંજરામાં રાખવું યોગ્ય નથી. પોતાના મિત્રની વાત સાંભળીને રાજકુમાર પોપટના બાળકને પાંજરામાંથી બહાર કાઢે છે. અને પાંજરું ખોલતા જ પોપટનું બાળક આકાશમાં ઉડી ગયું. ધીરે ધીરે વાત રાજા સુધી પહોંચી કે તમારા રાજકુમારે તે પોપટને છોડી દીધો છે, મુક્ત કરી દીધો છે, હવે તમારો જીવ બચવો મુશ્કેલ છે. રાજા આ સાંભળીને ખૂબ જ ક્રોધિત થયા. તેમણે તરત જ રાજકુમારને બોલાવ્યો અને ગુસ્સામાં કહ્યું કે હે મૂર્ખ, કે પેલા પોપટના બચ્ચાને કેમ છોડી દીધો? રાજકુમાર ખૂબ જ હતાશ થઈ ગયો, દુઃખી થઈ ગયો અને કહે છે કે પિતાજી, મને શું ખબર હતી કે તે ઊંડી જશે, મારે તેની સાથે રમવું હતો. તેના પુત્રની વાત સાંભળીને રાજાને વધુ ક્રોધ આવ્યો.
રાજાએ તેમના પુત્રને નગરની બહાર કાઢી મૂકવાનો આદેશ આપી દીધો. રાજાના સૈનિકો રાજકુમારને નગરની હદ બહાર છોડીને જતા રહે છે. બીજી તરફ પોપટનું બચ્ચું તેના માતા પિતા પાસે ઊંડી ગયું અને તેમને આખી વાત જણાવે છે કે રાજાના પુત્રએ તેને મુક્ત કરાવ્યું છે. ત્યારે પોપટ અને મેનાએ કહ્યું કે રાજાના પુત્રએ તેને મુક્ત કર્યું છે, પરંતુ તે પોતે મુશ્કેલીમાં ફસાઈ ગયો છે. તેના દુષ્ટ પિતાએ તેને નગરની બહાર કાઢી મૂક્યો છે. હવે તેના જીવનની જવાબદારી તમારા પર છે. તમે જઈને તેની મદદ કરો. પછી પોપટ રાજકુમારને મદદ કરવા પહોંચે છે. રાજકુમાર તેને જોઈને તરત જ ઓળખી જાય છે અને આ તે જ પક્ષી છે જેને મેં પાંજરામાંથી મુક્ત કરાવ્યો હું. રાજકુમાર કહે છે કે તારા કારણે મારા પિતાએ મને નગરમાંથી કાઢી મૂક્યો છે. હવે મને કહે કે મારે શું કરવું જોઈએ, મારે ક્યાં જવું જોઈએ? ત્યારે પોપટનું બચ્ચું કહે છે કે મિત્ર, ચિંતા ના કરો, તમે મારો પ્રાણ બચાવ્યો છે એટલે જ હું તમારી મદદ કરવા આવ્યો છું. હવે સુખ અને દુઃખમાં તમારી સાથે રહીશ. હવે રાજકુમાર ખુશ થઈ ગયો, કારણ કે તેને ઓછામાં ઓછો કમસે કમ એક સાથી તો મળી ગયો હતો. હવે પોપટ અને રાજકુમાર બંને બીજા રાજ્યમાં ફરવા લાગે છે અને ચાલતા ચાલતા બંને એક સુંદર બગીચામાં પહોંચી ગયા. એ જ બગીચામાં એ રાજાની દીકરી પણ પોતાની સખીઓ સાથે ફરવા આવી હતી. એ રાજ્યના રાજાની પુત્રીનું નામ સોમવતી હતું. રાજકુમારી સોમવતી ખૂબ જ સુંદર હતી અને તેની સુંદરતાની ચર્ચા આખા નગરમાં થતી હતી. રાજકુમાર અને પોપટ તે બગીચામાં બેઠા હતા. પછી ત્યાં રાજાની પુત્રી સોમવતી તેની સખીઓ સાથે બગીચામાં ફરવા આવે છે અને સોમવતીને જોઈ અને રાજકુમાર ઝાડની પાછળ સંતાઈ ગયા અને પોપટ રાજકુમારી સામે પહોંચી જાય છે કે સુંદર પોપટને જોઈને રાજકુમારી સોમવતી મંત્રમુગ્ધ થઈ જાય છે. રાજકુમારી એ પોપટને પકડવાની ઈચ્છા રાખે છે, પણ પોપટને તે પકડી શકતી નથી. બીજી તરફ રાજકુમાર રાજકુમારી સોમવતીની સુંદરતાથી મોહિત થઈ જાય છે. થોડા સમય માટે બગીચામાં ચાલ્યા બાદ રાજકુમારી પોતાના મહેલમાં પરત ફરે છે. રાજકુમારને રાજકુમારી સોમવતી સાથે ખૂબ જ આકર્ષણ થઈ ગયું. રાજકુમાર રાજકુમારી સોમવતીને જોઈ અને મોહિત થઈ જાય છે. હવે રાજકુમારને એક ક્ષણ માટે પણ ગમતું ન હતું. ત્યારે પોપટે કહ્યું કે દોસ્ત, ચિંતા ન કરો, હું તમારી ઓળખાણ એ રાજકુમારી સોમવતી સાથે જરૂર કરાવીશ. અને રાજકુમારે કહ્યું કે દોસ્ત, તું મને તે રાજકુમારી સાથે કોઈ પણ રીતે પરિચય કરાવી દે, હવે હું તેના વગર જીવી શકું એમ નથી. પોપટે કહ્યું, તમે મારા પર ભરોસો રાખો, હું એ જાણી આવીશ કે રાજકુમારી ક્યાં રહે છે અને તમે તેને કેવી રીતે મળી શકશો. હવે પોપટ રાજકુમારી સોમવતી પાસે જાય છે અને રાજકુમારીના મહેલની ચારેય બાજુ સૈનિકો ગોઠવાયેલા હતા, પરંતુ પોપટ ઉપરથી ઉડી અને રાજકુમારીના કક્ષની બહાર જઈને બેસી જાય છે. પોપટ ત્યાંથી તમામ દ્રશ્ય જોઈ આવીને રાજકુમારને કહે છે કે મહેલમાં જઈને રાજકુમારીને મળવું ખૂબ જ મુશ્કેલ છે, સંભવ નથી. હવે રાત્રે પોપટ રાજકુમારનો રૂમાલ લઈ અને રાજકુમારી પાસે આવે છે અને રાજકુમારની ચુંદડી પોતાની સાથે લઈ જાય છે. સવારે જ્યારે રાજકુમારી જાગે છે ત્યારે જોવે છે કે તેની ચુંદડી ગાયબ છે અને તેની જગ્યાએ એક રૂમાલ મૂકવામાં આવ્યો હતો. રાજકુમારી તરત જ સમજી ગઈ કે રાત્રે કોઈ પુરુષ તેના કક્ષમાં આવ્યો હતો. તેણે જોયું કે તેની ચુંદડી ગાયબ છે અને એક પુરુષનો રૂમાલ તેની જગ્યાએ મૂકવામાં આવ્યો છે. રાજકુમારી ખૂબ જ પરેશાન થઈ ગઈ અને તેના બધા સૈનિકોને ચેતવણી આપે છે કે રાત્રે તેની પાસે કોણ આવ્યું હતું. તમામ સૈનિકોને પૂછે છે, પરંતુ કોઈની પાસે કોઈ જવાબ ન હતો.
હવે રાજકુમારીના કક્ષની સુરક્ષા વધારી દેવામાં આવે છે. પછી બીજી રાત્રે ફરી પોપટ રાજકુમારીના કક્ષમાં આવે છે અને તેના મિત્રએ લખેલો પત્ર રાજકુમારી પાસે મૂકી દે છે. બીજા દિવસે સવારે જ્યારે રાજકુમારી જાગે છે અને પત્ર વાંચે છે, ત્યારે તેમાં લખ્યું હતું કે રાજકુમારી, મેં તમને જોયા ત્યારથી હું તમારો બની ગયો છું. હું તમારી સાથે વિવાહ કરવા માંગુ છું. જો તમે મને મળવા માંગો છો તો તમે બગીચામાં આવો, હું તમને ત્યાં મળીશ. હવે રાજકુમારી તેની સખીઓની સાથે પાછી બગીચામાં જાય છે, પરંતુ તેને ત્યાં કોઈ પુરુષ નજરે નથી આવતો. ત્યાં ફક્ત એક જ પોપટ ફરી રહ્યો હતો, જે તેણે તે દિવસે જોયો હતો. અને પોપટ રાજકુમારીને કહે છે કે રાજકુમારી, તમે જેને શોધી રહ્યા છો ને તેની સાથે હું તમારો પરિચય કરાવી શકું છું, પરંતુ પહેલા તમે મને વચન આપો કે તમે તમારા પિતાને આ વાત કહેશો નહીં. એટલે રાજકુમારીએ કહ્યું કે સારું બોસ, હું મારા પિતાજીને આ વાત વિશે જાણ નહીં કરું, પરંતુ તેની સાથે મારી ઓળખાણ કરાવો. મારે પણ જોવું છે કે તે કોણ છે જે આટલી કડક ચોકીદારી હોવા છતાં, આટલી કડક સુરક્ષા હોવા છતાં પણ મારા કક્ષમાં પહોંચી ગયો. પછી પોપટે તેના મિત્ર રાજકુમારને બોલાવ્યો. રાજકુમાર પણ ખૂબ જ સુંદર હતો. તેનો ચહેરો જોઈને રાજકુમારી પણ તેના પર મોહિત થઈ ગઈ. અને પછી રાજકુમાર રાજકુમારીની બાજુમાં આવીને બેસી જાય છે અને તેના સુંદર ચહેરાને ખૂબ જ ધ્યાનથી જોવા લાગે છે. રાજકુમારીએ પૂછ્યું કે આટલી કડક ચોકીદારી કે આટલી કડક સુરક્ષા હોવા છતાં પણ તમે મારા રૂમમાં કેવી રીતે પહોંચ્યા? ત્યારે રાજકુમારે કહ્યું કે રાજકુમારી, જ્યારે હૃદયમાં સાચો પ્રેમ હોય છે ને ત્યારે કોઈ કામ અસંભવ નથી હોતું. જ્યારથી મેં તમને જોયા છે ત્યારથી હું તમને પ્રેમ કરું છું અને તમારી સાથે લગ્ન કરવા માંગુ છું. જ્યારે રાજકુમારી સોમવતીએ પૂછ્યું કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો, ત્યારે રાજકુમારે તેને બધી હકીકત કહી જણાવી. ત્યારે રાજકુમારની વાત સાંભળીને રાજકુમારીને તેના પ્રત્યે ખૂબ જ સહાનુભૂતિ થઈ ગઈ. હવે રોજ રાજકુમારી સોમવતી તે બગીચામાં રાજકુમારને મળવા માટે આવતી હતી. એક દિવસ રાજકુમારીએ કહ્યું કે રાજકુમાર, મારા પિતાજી તમારી સાથે મારા લગ્ન ક્યારે નહીં કરે, તેથી હું તમારી સાથે ભાગી જવા માંગુ છું અને બીજે ક્યાં જઈ અને આપણે લગ્ન કરી લઈશું અને સુખીથી આપણું જીવન જીવીશું. અને થયું એવું, રાજકુમારી તે રાજકુમાર સાથે ઘોડા પર સવાર થઈ અને ભાગી જાય છે. અને ઘણા દૂર સુધી ગયા પછી તેઓ એક ઝૂંપડી બનાવે છે અને એક મંદિરમાં જઈને લગ્ન કરે છે અને બંને સાથે રહેવાનું ચાલુ કરે છે. બંનેને સાથે રહેતા રહેતા ઘણો સમય પસાર થઈ ગયો અને તે પોપટ પણ તેમની સાથે જ રહેતો હતો. સંન્યાસી સાધુ આગળ કહે છે કે શેઠ, તે જ રાજકુમારની ઝોપડીમાં કોઈક રીતે આગ લાગી ગઈ અને એ આગ બુઝાવતી વખતે પેલા પોપટની એક પાંખ બળી ગઈ. પછી પોપટે કહ્યું કે જો દોસ્ત, હવે તમે તમારા ઘરે જાઓ. હવે તમારા પિતાનો ગુસ્સો પણ શાંત થઈ ગયો છે. હવે તમારા પિતાજી તમને અપનાવી લેશે. જ્યારે તમને પોતાની વહુ સાથે જોશે ત્યારે તમને માફ કરી દેશે. મારી એક પાંખ બળી ગઈ છે, તેથી હું ઉડી શકું તેમ નથી, એટલે હું થોડા દિવસ અહીં જ રહું છું અને મારી પાંખો ઊંઘે તેની રાહ જોઉં છું. જ્યારે મારી પાંખો ફરીથી વધશે ત્યારે હું તમને ચોક્કસપણે મળવા આવીશ. આ રીતે રાજકુમાર અને તેની પત્ની બંને પોતપોતાના નગર તરફ પ્રયાણ કરે છે. રસ્તામાં એક નદી આવે છે અને ત્યાં એક નાવિક તે નદી પર નૌકા વિહાર કરતો હતો. રાજકુમાર તેની પત્ની સાથે તે હોડીમાં બેસે છે નાવ નદીની વચ્ચે પહોંચતા જ રાજકુમારને દેખાય છે અને થોડી વાર પછી બધાએ જોયું કે પાણી ધીમે ધીમે નાવની અંદર આવવા લાગ્યું અને જ્યારે હોડીમાં પાણી વધવા લાગ્યું ત્યારે હોડી પાણીમાં ડૂબવા લાગી અને ધીમે ધીમે જ્યારે હોડી સંપૂર્ણપણે ડૂબી ગઈ ત્યારે રાજકુમારીને રાજકુમાર પાણીમાં વહેવા લાગ્યા અને રાજકુમાર અને રાજકુમારી પાણીના પ્રવાહથી દૂર સુધી પહોંચી ગયા. રાજકુમારી સોમવતી પણ એ જ પાણીમાં વહી અને એક રાજાના બગીચામાં જતી રહી. બગીચામાં રહેતા માળીએ જ્યારે રાજકુમારીને બેભાન અવસ્થામાં નદી કિનારે પડેલી જોઈ ત્યારે તે જોઈને રાજાને સમાચાર આપે છે કે રાજા સાહેબ, આપણે નદીના કિનારે બગીચાની સામે એક સુંદર કન્યા બેહોશ હાલતમાં પડી છે. અને રાજા જ્યારે સુંદર કન્યાને જોવે છે ત્યારે તેના પર મોહિત થઈ જાય છે અને સુંદર રાજકુમારીને જોઈ અને તેને પોતાના મહેલમાં લાવે છે. વૈદો પાસે તેની સારવાર કરાવે છે અને થોડા દિવસ પછી જ્યારે રાજકુમારી સાજી થઈ ત્યારે એક દિવસ તે જોવે છે કે રાજા તેની પાસે ઊભા છે. રાજાએ રાજકુમારી સોમવતીના ચહેરાને જોયો અને તે રાજકુમારી સાથે લગ્ન કરવા માંગતા હતા. રાજાએ કહ્યું કે હે રાજકુમારી, આ દુનિયામાં તમારો હવે કોઈ નથી. હવે તમે મારી પત્ની બની જાઓ અને તમે મારી રાણી બનીને મારા મહેલમાં આરામથી જીવન જીવો. રાજકુમારી સોમવતી ખૂબ જ હોશિયાર હતી. તેણીએ મનમાં વિચાર કર્યો કે જો તે આ સમયે રાજા સાથે લગ્ન કરવાની ના પાડશે તો રાજા તેની ઉપર દબાણ કરશે, જોર જબરજસ્તી કરશે. તેથી રાજકુમારીએ રાજા પાસે થોડા દિવસનો સમય માંગ્યો. સોમવતી કહ્યું કે મહારાજ, થોડા દિવસ થોભી જાઓ, થોડા દિવસ પછી હું તમારી સાથે લગ્ન જરૂર કરીશ. હવે રાજકુમારી એ જ રાજાના મહેલમાં રહેવા લાગી અને ગરીબ લાચાર લોકોને ભોજન કરાવવા લાગી. બન્યું એવું કે તેનો પતિ જે રાજકુમાર હતો, જે પાણીમાં તણાઈ ગયો હતો, તે એ જ જગ્યાએ ખોરાકની શોધમાં ભટકતો ભટકતો આવી પહોંચે છે જ્યાં રાજકુમારી ગરીબોને ભોજન ખવડાવી રહી હતી. રાજકુમાર રાજકુમારીને જોઈને ઓળખી જાય છે અને તેની આંખોમાં આંસુ આવી ગયા. ત્યાર પછી રાજકુમારી એકાંતમાં રાજકુમારને બોલાવીને બધી વાત કરે છે અને તેણીએ કહ્યું કે હે સ્વામી, તમે અહીં આરામથી રહો, જ્યારે આપણને તક મળશે ને ત્યારે આપણે અહીંથી ભાગી જઈશું. રાજકુમાર તેની સાથે સહમત થાય છે અને રાજાના સેવક બની અને મહેલમાં રહેવા લાગે છે. રાજકુમાર રાજકુમારી સોમવતીને ગરીબોને ભોજન પીરસવામાં મદદ કરવા લાગ્યા. હવે જે પોપટ એમની સાથે રહેતો હતો, એક દિવસ તે પોપટ રાજકુમારી પાસે આવે છે. હવે તેને નવી પાંખો બહાર આવી ગઈ હતી એટલે પોપટે રાજકુમાર અને રાજકુમારીને ઓળખી લીધા. ત્યારે રાજકુમારી સોમવતીએ પોપટને જોયો ત્યારે તેની આંખોમાં પણ હર્ષના આંસુ આવી ગયા. તેણીએ પોપટને આખી વાત કહી જણાવી અને તેઓ કે અહીં ફસાઈ ચૂક્યા છે અને રાજાને પણ ખબર નથી કે આ મારા પતિ છે. ત્યારે પોપટે કહ્યું કે હે રાજકુમાર, તમે ચિંતા ન કરો, આજે રાત્રે રાજાના સૈનિકો સૂઈ જશે, પછી આપણે અહીંથી બહાર નીકળી અને તમે તમારા ઘરે પહોંચી જશો. રાત પડી ત્યારે પોપટ જોઈ આવ્યો કે રાજાના બધા સૈનિકો ગાઢ નિંદ્રામાં સૂઈ રહ્યા છે. જ્યારે બધા સૈનિકો સૂઈ ગયા હતા ત્યારે એ સમયે રાજકુમારી અને રાજકુમાર મહેલ છોડી અને ભાગી નીકળે છે. રાત્રિના અંધારામાં રાજકુમાર પિતા ભાનુપ્રતાપસિંહના રાજ્યમાં પહોંચી ગયા અને રાજકુમાર તેની પત્ની સાથે પોતાના પિતા પાસે પહોંચે છે. રાજકુમારના પિતા તેમને જોઈને ખૂબ જ ખુશ થાય છે. રાજા ભાનુપ્રતાપસિંહે પોતાના આ કૃત્ય પર ખૂબ જ અફસોસ વ્યક્ત કર્યો કે તેમણે પોતાના પુત્રને નગરની બહાર કાઢી અને ખૂબ જ ખરાબ કાર્ય કર્યું. તે પોતાના પુત્રની માફી માંગે છે. ત્યારે રાજકુમારે કહ્યું કે પિતાજી, જે પોપટને તમે મારીને તેનું માંસ ખાવા માંગતા હતા ને, તે જ પોપટે મારો જીવ બચાવ્યો છે.
અને દુશ્મનોથી મને મુક્ત કરાવ્યો છે. રાજા રાજકુમારના મુખેથી પોપટની આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થયા અને તે દિવસથી રાજાએ પ્રતિજ્ઞા લીધી કે આજથી કોઈ પણ પક્ષીઓને મારશે નહીં. આપણા રાજ્યના તમામ લોકો પક્ષીઓને ચણ ખવડાવશે. અને સાધુ સંન્યાસી આ રીતે એ શેઠને આ વાર્તા કથા કહી સંભળાવે છે અને કહે છે કે શેઠ, આ પ્રકારની કેટલીક વાતો કહેવાથી જીવનમાં ગંભીર સંકટો આવી શકે છે, માટે તમારે આ વાતો કોઈને ના કહેવી જોઈએ. જેમ કે તમે તમારી પત્નીને કહ્યું કે તમે કેવી રીતે ધન કમાવો છો અને આજે તમારો ધંધો કેટલો બધો જોખમમાં છે. શેઠને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને તેઓ પોતાની પત્નીને સમજાવે છે કે તું આવી વાતો ક્યારે કોઈને કહેતી નહીં. દર્શક મિત્રો, આશા રાખીશ કે તમને બધાને આ વાર્તા કહાની પસંદ આવી છે. પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો. વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.